પાતળિયા ગ્રામ પંચાયતના તલાટી વહીવટદારે નાણાંપંચની ગ્રાન્ટોમાંથી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ સાથે પાટડિયા ગ્રામજનોએ fatepura તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી. fatepura તાલુકાના પાતળિયા ગ્રામ પંચાયતના માજી સરપંચ મનુભાઈ ડામોર અને ગ્રામજનોએ fatepura તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે fatepura તાલુકાના પાતળિયા ગ્રામ પંચાયતના તલાટી જેડી પટેલ અને વહીવટદાર અતુલ વી ડોડિયાર નાણાંપંચની વિવિધ ગ્રાન્ટોમાંથી ગ્રામજનોની બહાલી લીધા વગર તેમની રીતે ભેગા મળી પાતળિયા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં મોટા પાયે લાખો રૂપિયાની ગેરરીતિઓ આચરી ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ સાથે રજૂઆત કરી છે. આ રજૂઆતમાં તેઓને વધુમાં જણાવ્યું છે કે આ બાબતે ઝીણવટભરી તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય પગલાં લઈ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા તમામ લોકો પર ગુનો દાખલ કરવામાં આવે. અને તેઓએ વધુમાં જણાવ્યું કે તેમની રજૂઆતોને ધ્યાને લેવામાં નહીં આવે તો તેઓ fatepura તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. આમ fatepura તાલુકાની પાતળિયા ગ્રામ પંચાયતના માજી સરપંચ અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત પાતળિયાના તલાટી અને વહીવટદારે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ સાથે તપાસની માંગ કરી છે અને જો તપાસ કરવામાં નહીં આવે તો તાલુકા પંચાયત કચેરી પર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારતા fatepura તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. Reporter Magan Damor, Gujarat crime news, Fatepura.
હા, ડામોર, હું પાટડિયા ગ્રામ પંચાયતનો માજી સરપંચ છું, ડામોર મનુભાઈ હરસિંહભાઈ. અમારા પાટડિયા ગ્રામ પંચાયતમાં એક ચાર બે હજાર બાવીસથી આજ દિવસ વહીવટદાર છે. વહીવટદાર તલાટી અને વહીવટદાર બંને મળે ને અમારા પાટડિયા ગ્રામ પંચાયતની નાણાં પંચની ગ્રાન્ટ આપતી એમના મરજી મુજબ વિકાસના કામો કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ગામ લોકો પૂછ્યા પાછ્યા વગર ઠરાવ કરે છે, અમને કોઈ જાણ કરતા નથી ને કામોનું લોકેશન fatepura જીબી ઓફિસની પાછળ બતાવે છે. અમારા પાટડિયા ગ્રામ પંચાયત નાણાં પંચની ગ્રાન્ટ આવે છે કે fatepuraથી જીબી ઓફિસની પાછળ લોકેશન બતાવે? જ્યાં જ્યાંના ગામ લોકોની વસ્તી નાણાં ગ્રાન્ટ આવે છે એ અમારા ગામના વિકાસ માટે ગ્રાન્ટ આવે છે, તેમને મરજી મુજબ ક્યાં ગ્રાન્ટ વાપરવામાં આવે છે? ગામ લોકોને પૂછવાની ફરજ છે કે નહીં? એના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજી કરવા માટે કાગળ અપાયા હતા ગામ લોકો સાથે.
શું નામ છે આપનું?
ડામોર મનુભાઈ હરસિંહભાઈ.
મારું નામ શૈલેષભાઈ બેદીભાઈ બેદી, ગામ પાટડિયા, તાલુકો fatepura, જિલ્લો દાહોદ. અમારે અમે જે આજે તાલુકા પંચાયતમાં અરજી કરવા માટે આવ્યા છે એ અમારું ચૌદ જ્યારથી વહીવટદાર નિમાયો છે ત્યારથી માંડીને આજ દિન સુધી જે નાણાં પંચની ગ્રાન્ટ વાપરી નાખી છે એ ગામમાં એક પણ કામ કરેલ નથી અને જે પણ કામ સ્થળ ફોટો છે, લોકેશન છે, એ fatepura જીબી ઓફિસ બતાવે છે ઓનલાઈન. તો જે તે અધિકારીએ આ ખોટા કાગળ પર ભ્રષ્ટાચાર કર્યો છે તેની વિરુદ્ધ અમે આજે આવેદનપત્ર આપીએ છીએ અને જે તે અધિકારીને આમાં સંડોવાયેલ છે એમને તાત્કાલિક એમના પર એક્શન લેવામાં આવે અને જો અમને અહીંયા યોગ્ય તપાસ કરી અને યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો અમે ભવિષ્યમાં કે ભૂખ હડતાલ પર ઉતરશું અને આગળની કાર્યવાહી કરશું.
શું નામ છે આપનું?
મારું નામ બેદી શૈલેષ તેરસિંહ.
સ્થળ પર કામગીરી નહીં એનું કહેવાય, બરોબર.
મારું નામ ડામોર મનુભાઈ હરસિંહભાઈ, ગ્રામ પંચાયત પાટડિયા, પાટડિયા ગ્રામ પંચાયત માજી સરપંચ તરીકે માહિતી માંગવા માટે અરજી આપી છે. ચૌદમાં અને પંદરમાં નાણાં માટે એક ચાર બે હજાર બાવીસથી વહીવટદાર નિમેલ છે. તો અમે વિકાસના કામો માટે વહીવટદાર તલાટી પાસે અમે કહીએ કે આઠ વોર્ડ છે, તો આઠ વોર્ડમાં એના મુજબ વસ્તીના પ્રમાણે અમને ગ્રાન્ટ આપો, તો આઠ આઠ વોર્ડમાં વિકાસ થાય. તો વહીવટ કહે કે તલાટીને મળો, તલાટી કહે કે વહીવટદારને મળો. તો અમે એ કરતાં કરતાં તો અમારે આજે વીસ લાખની ગ્રાન્ટ વાપરી નાખી છે વહીવટદાર તલાટી. તો અમે તપાસ કરી તો કામનું લોકેશન અહીંયા fatepura જીબી ઓફિસની બાજુમાં બોલે છે. વારંવાર પૂછવા જતા તે વહીવટદાર તલાટી એકબીજાને માથે દોષિત બનાવે છે. એમના મળે ત્યાં કોણ છે ખબર નથી, એ એમને મરજી મુજબ જ કામ કરી રહ્યા છે.
આપની શું માંગ છે?
અમારી માંગ છે એવું છે, અમારા પાટડિયા ગ્રામ પંચાયતની વસ્તી અને અમારી ગ્રાન્ટ આવે છે તો આઠ આઠ વર્ષમાં ગ્રાન્ટ મળે એવી આશા રાખીએ છીએ અમે.
શું નામ છે આપનું?
ડામોર મનુભાઈ હરસિંહભાઈ.